નમસ્તે મિત્રો, આજના નવા અને હજાર ગણા વધુ ખાસ જ્યોતિષ કાર્યક્રમના વિડીયોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌ પ્રથમ તો આપણે ભગવાન સૂર્યદેવને પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ પણ આ વિડીયોને પહેલા લાઇક કરે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે, તેમના ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થાય અને તેમના જીવનમાં હંમેશા ખુશી રહે. મિત્રો, યાદ રાખો કે સૂર્યદેવના આશીર્વાદથી જ જીવનમાં નવી ઊર્જા આવે છે. દરેક મુશ્કેલી સરળ લાગે છે અને બંધ રસ્તાઓ અચાનક ખુલવા લાગે છે. તેથી જો તમે પણ સૂર્યદેવના સાચા ભક્ત છો, તો આ વિડીયોને અંત સુધી જુઓ. તેને ક્યારે વચ્ચે ન છોડો, કારણ કે આજની માહિતી તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, બધા સમય સરખા નથી હોતા, પરંતુ આજનો સમય ખાસ છે, કારણ કે ભગવાન સૂર્યદેવની સાથે ભગવાન શનિદેવ, માતા લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદ પણ તમારા પર વરસવાના છે. તમારી કુંડળીમાં એટલો મોટો ફેરફાર થયો છે જે તમારા જીવનની સ્થિતિ અને દિશા બંને બદલી નાખશે. આ પરિવર્તન એટલું મોટું છે કે સાંભળતા જ તમારી આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગશે. જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે, ત્યારે માણસ કલ્પના પણ કરી શકતો નથી કે તેના જીવનમાં આટલા મોટા ચમત્કારો કેવી રીતે થઈ શકે છે. આજનો દિવસ સાત મોટા ચમત્કારો લઈને આવ્યો છે. આ સાત ચમત્કારો તમારા જીવનમાં નવા રસ્તા ખોલશે અને તમને ત્યાં લઈ જશે જ્યાં તમે હંમેશા પહોંચવા માંગતા હતા. પહેલો ચમત્કાર તમારા ઘરના વાતાવરણ સાથે સંબંધિત છે, જ્યાં હવે સુખ અને શાંતિ હશે. વર્ષોથી ચાલી આવતો વિખવાદ હવે સમાપ્ત થશે અને તમારી આસપાસ પ્રેમ અને સંવાદિતાનું વાતાવરણ ફેલાઈ જશે. બીજો ચમત્કાર તમારા નાણાકીય જીવનમાં છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી અચાનક સંપત્તિ મળવાની શક્યતા છે. એવું લાગશે કે તમે લોટરી જીતી લીધી છે અને તમારા ઘરમાં પૈસાનો વરસાદ શરૂ થઈ ગયો છે. ત્રીજો ચમત્કાર તમારા કારકિર્દી અને કાર્યક્ષેત્ર સાથે સંબંધિત છે. સૂર્યદેવના આશીર્વાદથી અત્યાર સુધી જે કામ અટકેલું હતું તે ઝડપથી પૂર્ણ થશે. પ્રમોશન અને નવી જવાબદારી મળવાની શક્યતા છે. ચોથો ચમત્કાર તમારા દુશ્મનો સાથે સંબંધિત છે. ભગવાન શનિદેવના ન્યાયથી તમારા દુશ્મનો પોતાનો નાશ કરશે. તેમની ચાલ ઉલટી થશે અને તેઓ તમારી આગળ નમન કરવા મજબૂર થશે.
પાંચમો ચમત્કાર તમારા પ્રેમ જીવનમાં છે. અત્યાર સુધી જે અંતર હતું તે દૂર થશે અને તમારો સંબંધ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. છઠ્ઠો ચમત્કાર તમારા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. જ્યાં પહેલા તમે સમસ્યાઓ અને રોગોથી ઝઝૂમી રહ્યા હતા, હવે સૂર્ય ભગવાનના કિરણો તમને નવી શક્તિ અને ઊર્જા આપશે. ધીમે ધીમે તમારું સ્વાસ્થ્ય સુધરશે. અને સાતમો મોટો ચમત્કાર તમારા નસીબ સાથે સંબંધિત છે. ભગવાન કુબેર મહારાજના આશીર્વાદથી અચાનક તમને એવો શુભ સંકેત મળશે જે તમારા જીવન માટે તમારા ભાગ્યનું તાળું ખોલી દેશે. શક્ય છે કે તમને ક્યાંકથી મોટી મિલકતનો લાભ મળે અથવા એવી ભાગ્યશાળી તક મળે જે તમારા ઘરને પેઢીઓ સુધી સમૃદ્ધ બનાવશે. મિત્રો, આવી તકો વારંવાર આવતી નથી. એટલા માટે સૂર્ય ભગવાનના સાચા ભક્તોએ આ તકને વેડફવા ન દેવી જોઈએ. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખો, જેથી તમારા જીવનમાં ક્યારે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની કમી ન રહે. ભગવાન સૂર્ય ભગવાન તરફથી આ સંદેશ તમારા જીવનને નવી દિશા આપવા માટે આવ્યો છે. હવે મિત્રો, આજે આપણે તમારા જીવનમાં બનવા જઈ રહેલા સાત મોટા ચમત્કારોની વિગતવાર ચર્ચા કરીશું. તમને લાગ્યું હશે કે ઘણા વર્ષોથી તમારું ઘર અશાંતિ અને મુશ્કેલીઓથી ઘેરાયેલું હતું. નાની નાની બાબતોમાં ઝઘડા થતા હ. આજથી તમારા ઘરમાં ઝઘડાનો અંત આવશે અને પ્રેમ, શાંતિ અને સુમેળનું વાતાવરણ સ્થાપિત થશે. આ પહેલો મોટો ચમત્કાર તમારા જીવન પર એવો પ્રભાવ પાડશે કે તમને એવું લાગશે કે જાણે તમારા આંગણામાં સ્વર્ગ ઉતરી આવ્યું હોય. બીજો મોટો ચમત્કાર તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે. માતા લક્ષ્મી હવે તમારાથી પ્રસન્ન છે. જે લોકો લાંબા સમયથી પૈસાની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તેમના જીવનમાં હવે સમૃદ્ધિનો એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. એવું લાગશે કે તમારા ભાગ્યની લોટરી ખુલી ગઈ છે. અચાનક તમને કોઈ પાસેથી પૈસા મળી શકે છે. તમને ક્યાંકથી કોઈ બાકી રકમ પાછી મળી શકે છે અથવા તમને એવી તક મળી શકે છે જે આવનારા સમયમાં તમારા જીવનને કરોડોની સંપત્તિથી ભરી દેશે. જ્યારે માતા લક્ષ્મીના આશીર્વાદનો વરસાદ થાય છે, ત્યારે ખાલી ખિસ્સું પણ ખજાનામાં ફેરવાઈ જાય છે. ત્રીજો ચમત્કાર કામ અને કારકિર્દી સાથે સંબંધિત છે. મિત્રો, તમે જોયું હશે કે ક્યારેક સખત મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી. જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને આગળ વધતા રોકી રહી છે. પરંતુ હવે પરિસ્થિતિ બદલાવાની છે.
સૂર્યદેવના આશીર્વાદથી તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ થવાની શક્યતા છે. મહિનાઓથી અટકેલું કામ હવે અચાનક પૂર્ણ થશે. પ્રમોશન મેળવવાનો સમય આવી ગયો છે અને ઉચ્ચ અધિકારીઓ તમારાથી ખુશ થશે અને તમને નવી જવાબદારીઓ અને નવી તકો આપશે. તમારી મહેનત રંગ લાવવાની છે અને તમે ટૂંક સમયમાં તમારા કાર્યક્ષેત્રમાં નવી ઊંચાઈએ પહોંચવાના છો. ચોથો મોટો ચમત્કાર તમારા દુશ્મનો સાથે સંબંધિત છે. શનિદેવનો ન્યાય ક્યારે કોઈને અન્યાય કરતો નથી. તમારા દુશ્મનો જે લાંબા સમયથી તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી રહ્યા હતા, તમારી પ્રગતિને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હવે તેઓ પોતાના કાર્યોને કારણે નાશ પામશે. તેમની ચાલ ઉલટી થશે અને તેઓ તમારી આગળ નમન કરવા મજબૂર થશે. તમારે હવે દુશ્મનોથી ડરવાની જરૂર નથી, કારણ કે શનિદેવ પોતે તમારા રક્ષક બન્યા છે. પાંચમો ચમત્કાર પ્રેમ જીવન સાથે સંબંધિત છે. મિત્રો, તમે અનુભવ્યું હશે કે સંબંધોમાં ઘણી વખત અનિચ્છનીય અંતર આવે છે, પરંતુ હવે તે અંતર સમાપ્ત થશે. પ્રેમ અને વિશ્વાસનું બંધન વધુ મજબૂત બનશે. આજે એવા લોકો માટે ખાસ દિવસ છે જેમના પ્રેમ જીવનમાં તિરાડ પડી હતી, કારણ કે હવે તમારા સંબંધો ફરી જીવંત અને પહેલા કરતાં વધુ મજબૂત થવાના છે. છઠ્ઠો ચમત્કાર તમારા સ્વાસ્થ્યમાં સુધારા સાથે સંબંધિત છે. પહેલા જ્યાં તમે નાના મોટા રોગોથી ઝઝૂમી રહ્યા હતા, હવે સૂર્યદેવના કિરણો તમારા શરીરમાં નવી ઉર્જાનો સંચાર કરશે. ધીમે ધીમે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ બનશે અને તમે તમારા જીવનમાં નવી શક્તિ અને ઉત્સાહનો અનુભવ કરશો. સાતમો અને સૌથી મોટો ચમત્કાર તમારા ભાગ્ય સાથે સંબંધિત છે. ભગવાન કુબેર મહારાજના આશીર્વાદથી તમને એક એવો શુભ સંકેત મળશે જે તમારા જીવનમાં ભાગ્યનું તાળું ખોલી નાખશે. અચાનક તમને કોઈ સારા સમાચાર મળશે, તમને મોટી સંપત્તિ મળશે અથવા તમને એવી તક મળશે જે તમારા જીવનને બદલી નાખશે. આ સંકેત આવનારા સમય માટે ખૂબ જ શુભ અને ભાગ્યવર્ધક રહેશે. મિત્રો, આ રીતે આ સાત મોટા ચમત્કારો તમારા જીવનમાં આવવાના છે અને તેને સુવર્ણ બનાવવાના છે. તેથી ક્યારે સૂર્યદેવનો અનાદર ન કરો. તેમનું નામ યાદ રાખો. અત્યાર સુધી આપણે જાણીએ છીએ કે તમારા જીવનમાં સાત મોટા ચમત્કારો થવાના છે.
પરંતુ મિત્રો, આ ચમત્કારોને કાયમી બનાવવા માટે કેટલાક ખાસ ઉપાયો પણ જરૂરી છે. જ્યારે જીવનમાં ભગવાનના આશીર્વાદનો વરસાદ થાય છે, ત્યારે આપણે તેને સુરક્ષિત રાખવું જોઈએ. જેમ કોઈ કિંમતી રત્ન તમારા હાથમાં આવે છે અને તમે તેને સુરક્ષિત ન રાખો છો, તો તે ખોવાઈ. જ્યારે તે જીવનને સ્પર્શે છે, ત્યારે દરેક અંધકાર દૂર થાય છે. બીજો ઉપાય છે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરો. ખાસ કરીને શુક્રવારે ઘર સાફ કરો અને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો. આ દીવો દેવી લક્ષ્મીનું સ્વાગત કરે છે અને ધનની સમૃદ્ધિ લાવે છે. યાદ રાખો, જ્યાં સ્વચ્છતા અને સકારાત્મકતા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. ત્રીજો ઉપાય શનિદેવ સાથે સંબંધિત છે. શનિવારે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલ, અડદની દાળ અથવા તેલનું દાન કરો. આમ કરવાથી શનિદેવનો ક્રોધ શાંત થાય છે અને તેમની કૃપાથી તમારા દુશ્મનો જાતે જ નાશ પામે છે. જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે જીવનમાં આવતી દરેક અવરોધ દૂર થાય છે. ચોથો ઉપાય છે ભગવાન કુબેર મહારાજને પ્રસન્ન કરવાનો. દરેક પૂર્ણિમાના દિવસે તમારા ઘરની ઉત્તર દિશામાં ધૂપ અને દીવો પ્રગટાવો અને મ શ્રી હં ક્લી શ્રી ક્લી વિત્તેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આનાથી તમારા ઘરમાં ધન અને સંપત્તિ આવે છે અને ક્યારે કોઈ વસ્તુની કમી રહેતી નથી. હવે ચાલો તે ભૂલો વિશે વાત કરીએ જે ભૂલથી પણ ન કરવી જોઈએ. પહેલી ભૂલ છે અહંકારી બનવું. જ્યારે ભગવાન તમને આશીર્વાદ આપે છે, ત્યારે ઘણા લોકો ઘમંડી બની જાય છે અને બીજાઓને તુચ્છ સમજવા લાગે છે. આ એક ભૂલ છે. યાદ રાખો, ભગવાન જે આપે છે તે છીનવી પણ શકે છે. તેથી નમ્ર રહેવું જરૂરી છે. બીજી ભૂલ આળસુ રહેવું છે. જો તમારા જીવનમાં કોઈ ચમત્કાર થવાનો હોય અને તમને સુવર્ણ તક મળી રહી હોય, તો તેને જવા ન દો. સખત મહેનત કરવી અને સમયસર કામ કરવું એ ભગવાનના આશીર્વાદ મેળવવા જેટલું જ મહત્વપૂર્ણ છે. ત્રીજી ભૂલ માતાપિતા અને વડીલોનો અનાદર છે. જે લોકો પોતાના માતાપિતાનો આદર નથી કરતા તેમના જીવનમાં ક્યારેય કાયમી સુખ નથી. સૂર્ય ભગવાનના આશીર્વાદ મેળવવા માટે માતાપિતાના ચરણોની સેવા કરવી ફરજિયાત છે. મિત્રો, આ નાના ઉપાયો તમારા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. જ્યારે તમે તેમને અપનાવશો, ત્યારે તમે જોશો કે તમારું જીવન પહેલા કરતાં વધુ સફળ અને સમૃદ્ધ બન્યું છે.
હવે મિત્રો, ચાલો વિગતવાર જાણીએ કે આજના ખાસ સમયમાં તમારા જીવનમાં કયા શુભ સંકેતો દેખાશે અને તેનો અર્થ શું હશે. જ્યારે પણ ભગવાનના આશીર્વાદ આપણા પર વરસશે, ત્યારે જીવનમાં ઘણી વખત આપણને નાના સંકેતો મળે છે જે આવનારા મોટા પરિવર્તનની ઝલક દર્શાવે છે. પહેલું શુભ સંકેત એ છે કે આજે તમને અચાનક કોઈ અણધાર્યા શુભ સમાચાર સાંભળવા મળશે. આ સમાચાર તમારા કામ, તમારા સંબંધ અથવા તમારા પરિવાર સાથે સંબંધિત હોઈ શકે છે. જ્યારે આ સમાચાર તમારા કાન સુધી પહોંચશે, ત્યારે તમારું હૃદય ખુશીથી ભરાઈ જશે અને તમને લાગશે કે હવે તમારા જીવનની દિશા બદલાઈ ગઈ છે. આ એક સંકેત છે કે આવનારા દિવસોમાં મોટી સફળતા તમારી તરફ આગળ વધી રહી છે. બીજું શુભ સંકેત એ હશે કે આજે અચાનક કોઈ મહેમાન ઘરમાં આવી શકે છે. સામાન્ય દિવસોમાં મહેમાનોનું આગમન સમસ્યા જેવું લાગી શકે છે, પરંતુ આ મહેમાન સારા નસીબ લાવશે. એવી વ્યક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરશે જેના આગમનથી તમારા જીવનમાં આર્થિક લાભના દરવાજા ખુલશે. આ સંકેત દર્શાવે છે કે દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. ત્રીજું શુભ સંકેત એ છે કે આજે તમે તમારા જીવનમાં જૂના અટકેલા પૈસા પાછા મેળવી શકો છો. ઘણી વખત આપણે કોઈને ઉધાર આપીએ છીએ અને પછી આશા છોડી દઈએ છીએ કે તે પાછો આવશે કે નહીં. પરંતુ સૂર્યદેવ અને કુબેર મહારાજના આશીર્વાદથી આજે તમને તમારા બાકી પૈસા પાછા મળશે. આ એક સંકેત છે કે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ કાયમ માટે દૂર થઈ જશે. ચોથું શુભ સંકેત એ હશે કે તમારા સંબંધોમાં જે તિરાડો પડી હતી તે ધીમે ધીમે સમાપ્ત થશે. છઠ્ઠું શુભ સંકેત એ હશે કે તમારા જીવનમાં અચાનક કોઈ મોટી તક આવશે. આ તક નોકરી, વ્યવસાય, શિક્ષણ અથવા નવા સંબંધના રૂપમાં આવી શકે છે. આ સંકેત જણાવે છે કે હવે તમારા જીવનનું ભાગ્ય સંપૂર્ણપણે ખુલ્લું છે અને આ તક તમને ઊંચાઈઓ પર લઈ જશે. સાતમું શુભ સંકેત સૌથી મહત્વપૂર્ણ છે. આજે તમને એવું સ્વપ્ન, વિચાર અથવા પ્રેરણા મળશે જે આવનારા સમયમાં તમારું ભાગ્ય બદલી નાખશે. આ સંકેત ભગવાન તરફથી છે કે તમે સાચા માર્ગ પર આગળ વધી રહ્યા છો અને ટૂંક સમયમાં એવો સમય આવશે જ્યારે તમે તમારા જીવનમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, આ સાત શુભ સંકેતો ફક્ત સંયોગ નથી. આ સ્પષ્ટ પુરાવો છે કે સૂર્યદેવ, શનિદેવ, માતા લક્ષ્મી અને કુબેર મહારાજ હવે તમારા જીવનમાં વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે.
તેથી આ સંકેતોને હળવાશથી ન લો, પરંતુ તેમને અપનાવો અને તમારા જીવનને નવી દિશા આપો. અમે વિગતવાર ચર્ચા કરીશું કે આ શુભ સંકેત દેખાય ત્યારે તમારે તાત્કાલિક કયા પગલાં લેવા જોઈએ, જેથી આશીર્વાદ કાયમી બની શકે અને ચમત્કારો તમારા જીવનમાં ઝડપથી પ્રવેશ કરી શકે. પહેલું પગલું એ છે કે જ્યારે પણ તમને સારા સમાચાર મળે ત્યારે તરત જ ભગવાન સૂર્યદેવનો આભાર માનવો, પછી ભલે તે પૈસા, કારકિર્દી અથવા સંબંધોથી સંબંધિત હોય. સવારે અર્ઘ્ય અર્પણ કરતી વખતે ફક્ત પાણી જ ન ચઢાવો, પરંતુ તમારા હૃદયના ઊંડાણથી કૃતજ્ઞતા વ્યક્ત કરો. આ કૃતજ્ઞતા તમારા અને ભગવાન વચ્ચે એક અતૂટ બંધન બનાવે છે અને તમારા જીવનમાં કૃપાનો સતત પ્રવાહ જાળવી રાખે છે. બીજું પગલું એ છે કે તમને મળેલા શુભ સંકેતોને બીજાઓ સાથે શેર કરો. જ્યારે તમે તમારી ખુશી શેર કરો છો, ત્યારે તે તમારી પાસે બમણી પાછી આવે છે. જો તમને અચાનક સંપત્તિ મળી હોય, તો તેનો એક ભાગ ગરીબો અને જરૂરિયાતમંદોની સેવામાં ખર્ચ કરો. યાદ રાખો કે દેવી લક્ષ્મી કાયમ માટે ત્યાં રહે છે જ્યાં દાન અને કરુણાની ભાવના હોય છે. ત્રીજું પગલું એ છે કે જ્યારે દુશ્મન પોતે હાર સ્વીકારવાનું શરૂ કરે છે અને તમારી સામે નમન કરે છે, ત્યારે ઘમંડી ન બનો. આ નમ્ર રહેવાનો સમય છે. શનિદેવનો ન્યાય ક્યારે અન્યાય સહન કરતો નથી. જો તમે ઘમંડથી બીજાને અપમાનિત કરો છો, તો આશીર્વાદ ટકશે નહીં. તેથી દુશ્મનોની હાર જોયા પછી પણ તેમને માફ કરો અને ભગવાનનો આભાર માનો. ચોથું પગલું એ છે કે જ્યારે તમારા સંબંધો સુધરવા લાગે, ત્યારે તે સુધારણાને કાયમી બનાવવા માટે તમારા પ્રિયજનો સાથે મધુર અવાજમાં વાત કરો. કઠોર શબ્દો સંબંધો તોડે છે અને મીઠાશ તેમને એક કરે છે. સૂર્યદેવની કૃપાથી ઘટેલા અંતરને ફરી વધવા ન દો. પાંચમું પગલું એ છે કે જ્યારે તમારું સ્વાસ્થ્ય સુધરવા લાગે, ત્યારે બિલકુલ આળસુ ન બનો. આ નવા ઉત્સાહ અને ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરો. સવારે વહેલા ઉઠવાની આદત બનાવો. સૂર્યનમસ્કાર કરો અને તમારા ખોરાકને સાત્વિક રાખો. યાદ રાખો કે ભગવાને તમને આ નવી શક્તિ એક કારણસર આપી છે અને તે કારણ તમારા જીવનને આગળ વધારવાનું છે. છઠ્ઠું પગલું એ છે કે જ્યારે તમને મોટી તક મળે, ત્યારે તેને જવા ન દો. ઘણા લોકો આળસ કે ડરને કારણે સુવર્ણ તકો છોડી દે છે. પરંતુ તમારે આ ન કરવું જોઈએ. જ્યારે ભગવાન તક આપે છે, ત્યારે તે ફક્ત તમારા માટે જ છે.
તેથી તે તકને તાત્કાલિક ઝડપી લો અને સંપૂર્ણ મહેનતથી તેને સફળ બનાવો. સાતમું પગલું એ છે કે જ્યારે તમને કોઈ સારું સ્વપ્ન, વિચાર કે પ્રેરણા મળે, ત્યારે તેને હળવાશથી ન લો. તેને તરત જ લખી લો. તે મુજબ પગલાં લો અને ભગવાન પાસેથી માર્ગદર્શન માંગો. આ સ્વપ્ન કે વિચાર તમારા જીવનની દિશા બદલી શકે છે. મિત્રો, આ પગલાં અપનાવીને તમે તમારા જીવનમાં આવતા ચમત્કારોને કાયમી બનાવી શકતા નથી, પણ તેનાથી પણ મો. પહેલા પૈસા આવતાની સાથે જ ખર્ચાઈ જતા હતા અથવા બંધ થઈ જતા હતા, હવે પૈસા ત્યાં જ રહેશે અને વધશે. તમારા ઘરમાં ફક્ત પૈસા જ નહીં પરંતુ તમને સોના, ચાંદી, જમીન અને અન્ય મિલકતોનો લાભ પણ મળશે. આ દૈવી પરિવર્તન તમારી ભાવિ પેઢીઓને સમૃદ્ધિ લાવશે. ત્રીજો પરિવર્તન તમારા કાર્યક્ષેત્રમાં થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમને કામમાં અપાર સફળતા મળશે. જ્યાં પહેલા અવરોધો હતા, હવે ત્યાં સફળતાના દરવાજા ખુલશે. તમારા કાર્યની પ્રશંસા થશે. અધિકારીઓ તમારાથી ખુશ થશે અને વ્યવસાયમાં પ્રમોશન, નવી તકો અને નફો ઝડપથી વધશે. તમને લાગશે કે હવે તમારા જીવનનું વાહન યોગ્ય માર્ગ પર ચાલી રહ્યું છે અને તમે ઝડપથી ઊંચાઈ તરફ આગળ વધી રહ્યા છો. માનસિક અને નૈતિક શિક્ષણની સાથે શારીરિક શિક્ષણ લેવું પણ મહત્વપૂર્ણ છે. તો જ વાસ્તવિક સર્વાંગી વિકાસ શક્ય છે. હંમેશા યાદ રાખો કે સ્વસ્થ મન ફક્ત સ્વસ્થ શરીરમાં જ રહે છે. ભૂતકાળમાં તમે જે પૈસા આજ માટે રોકાણ કર્યા હતા, તેનો લાભ આજે તમને દેખાશે. પરિવાર સાથે તમારી ચિંતાઓ શેર કરવાથી તમને શાંતિ મળે છે. પરંતુ ઘણી વખત તમારા અહંકારને કારણે તમે પરિવારના સભ્યોથી મહત્વપૂર્ણ બાબતો છુપાવો છો. આવું કરવું યોગ્ય નથી, કારણ કે તે સમસ્યાઓ ઘટાડે છે, નહીં કે વધારે છે. અણધાર્યા પ્રેમ આકર્ષણની શક્યતા છે. જીવનની દોડધામ વચ્ચે આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે અને તમે તમારા મનપસંદ શોખ પૂરા કરી શકશો. તમારા જીવનસાથી ખરેખર તમારા માટે દેવદૂતથી ઓછા નથી અને આજે તમે તેને ઊંડાણપૂર્વક અનુભવશો. તમારા ગુણો આજે લોકો તમને પ્રશંસા અપાવશે. તમારો માસૂમ અને બાળક જેવો સ્વભાવ ફરીથી બહાર આવશે અને તમે મજાના મૂડમાં જોવા મળશે. તમને કોઈ અજાણ્યા સ્ત્રોતમાંથી પૈસા મળી શકે છે, જે નાણાકીય સમસ્યાઓ દૂર કરશે. પરિવારના સભ્યો તમારા સકારાત્મક વલણથી પ્રભાવિત થશે અને તમારી પ્રશંસા કરશે. આજે તમારો પ્રિય વ્યક્તિ થોડો એકલો દેખાઈ શકે છે, જે તમારા મન પર દબાણ વધારી શકે છે.
આજનો દિવસ તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે પરિસ્થિતિઓ તમારા પક્ષમાં જતી હોય તેવું લાગે છે અને તમે દરેક કાર્યમાં ટોચ પર રહેશો. દિવસની શરૂઆતમાં તમારા જીવનસાથી તમને ઓછું મહત્વ આપી શકે છે, પરંતુ અંત સુધીમાં તમને ખબર પડશે કે તે ખરેખર તમારા માટે વ્યસ્ત હતો. ફોટોગ્રાફી કરીને તમે આવતીકાલ માટે સુંદર યાદોને સાચવી શકો છો. તેથી તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. કામનું દબાણ અને ઘરમાં મતભેદ તણાવનું કારણ બની શકે છે. ચંદ્રની સ્થિતિને કારણે આજે બિનજરૂરી વસ્તુઓ પર પૈસા ખર્ચ થઈ શકે છે. જો તમે બચત કરવા માંગતા હો, તો તમારા જીવનસાથી અથવા માતાપિતા સાથે આ વિષય પર વાત કરો. ઓફિસના કામમાં વ્યસ્તતા તમારા લગ્ન જીવનમાં તણાવ લાવી શકે છે. તમારું ઉર્જા સ્તર ઊંચું રહેશે, કારણ કે તમારા પ્રિયજન તમારા માટે ખુશીનું કારણ બનશે. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરીને તેમની સાથે સમય વિતાવી શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી એક મહાન ભેટ મળી શકે છે. જૂના પ્રોજેક્ટની સફળતા તમારા આત્મવિશ્વાસમાં વધુ વધારો કરશે. આજે તમારી કેટલીક મિલકત ચોરાઈ શકે છે, તેથી સાવચેત રહો. પરિવારમાં પૈસાને લઈને વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે બધાની સામે સ્પષ્ટ વાત કરવી જોઈએ. તમે પ્રેમની આગમાં ધીમે ધીમે બળતા રહેશો. એવા લોકોથી દૂર રહો જે તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. કોઈ સંબંધી અચાનક ઘરે આવીને તમારી યોજનાઓ બગાડી શકે છે. તમારા જીવનસાથી સાથે કેન્ડલલાઇટ ડિનર તમારા તણાવને દૂર કરશે. તમારું સૌથી મોટું સ્વપ્ન સાકાર થઈ શકે છે, પરંતુ વધુ પડતો ઉત્સાહ મુશ્કેલીનું કારણ બની શકે છે. પૈસા બચા જોઈએ છે. તમારા જીવનસાથીનો પ્રેમ અને ઊર્જા તમને ભરપૂર અનુભવ કરાવશે. આળસ પતનનું મૂળ છે. આને દૂર કરવા માટે ધ્યાન અને યોગનો આશરો લો. તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે વ્યક્તિગત સંબંધોનો ઉપયોગ કરવાથી તમારા જીવનસાથી ગુસ્સે થઈ શકે છે. તમે ફરવા અને પૈસા ખર્ચવાના મૂડમાં હશો, પરંતુ પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. તમારી આસપાસના લોકો તમને ધ્યાનથી જોઈ રહ્યા છે અને તમને આદર્શ માને છે. તેથી એવા કાર્યો કરો જે તમારી છબીને વધુ સારી બનાવે છે. સાચા પ્રેમનો અનુભવ કરો. યાદ રાખો કે ભગવાન ફક્ત તે જ લોકોને મદદ કરે છે જે પોતાને મદદ કરે છે.
આજે તમને ફરીથી તમારા જીવનસાથી તરફથી પ્રેમનો અનુભવ થશે. ખુશી તમારી અંદર છે. તમારે ફક્ત તેને ઓળખવાની જરૂર છે. તમારું નમ્ર વર્તન લોકોને પ્રભાવિત કરશે. ઘણા લોકો તમારી પ્રશંસા કરશે. સમજો કે ખરાબ સમયમાં ફક્ત તમારી સંચિત સંપત્તિ જ તમારી મદદ માટે આવે છે. તેથી આજે પૈસા બચાવવાની યોજના બનાવો. તમે જેના પર વિશ્વાસ કરો છો તે વ્યક્તિ તમારાથી સત્ય છુપાવી શકે છે. લોકોને સમજાવવાની તમારી ક્ષમતા આવનારી મુશ્કેલીઓનો ઉકેલ લાવી શકે છે. આજે તમે કુદરતી સૌંદર્યમાં ખોવાઈ જશો. તમારી બોલવાની કુશળતા આજે તમારો મજબૂત મુદ્દો હશે. તમને તમારા જીવનસાથી તરફથી કોઈ ખાસ ભેટ મળી શકે છે. આજે ઠંડુ પાણી તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. તમને કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડશે કારણ કે તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણપણે સારું નહીં રહે. ખરાબ સમયમાં પૈસા જ કામમાં આવે છે. તેથી અત્યારથી જ બચતની યોજના બનાવો, નહીંતર તે મુશ્કેલ બની શકે છે. મિત્રો અને પરિવાર સાથેનો સમય આનંદપ્રદ રહેશે. પ્રેમ મિત્રતામાં ઊંડાણથી શરૂ થઈ શકે છે. જ્યારે તમારા સહયોગને કારણે કોઈનું સન્માન કરવામાં આવશે ત્યારે તમે તમારી જાતને ચર્ચાના કેન્દ્રમાં જોશો. આજે તમારા જીવનસાથીનો શ્રેષ્ઠ પક્ષ તમારી સામે આવશે. તમારા પ્રિયજન તમારી વાત પર મોટેથી હસશે અને દિવસને સુખદ બનાવશે. ધીરજ રાખો. તમારી શાણપણ અને પ્રયત્નો ચોક્કસપણે સફળતા લાવશે. ભાઈ કે બહેનની મદદથી તમે નાણાકીય લાભ મેળવવા માટે સક્ષમ છો. ઘરના કામકાજમાં તમારી જાતને વ્યસ્ત રાખો અને તમારા શોખ પૂરા કરવામાં પણ થોડો સમય પસાર કરો, જેથી તમારી ગતિ અકબંધ રહે અને મન અને શરીર ચપળ રહે. સત્યનો સામનો કરવા માટે તમારે તમારા પ્રિયજનને થોડા સમય માટે ભૂલી જવું પડશે. આ રાશિના લોકોને આજે પોતાના માટે પૂરતો સમય મળશે, જે તમે પુસ્તકો વાંચવામાં અથવા મનપસંદ સંગીત સાંભળવામાં વિતાવી શકો છો. અલગ અલગ વિચારસરણીને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વિવાદ થઈ શકે છે. તમે લોકો વચ્ચે એકલતા અનુભવી શકો છો. તમારા આત્મવિશ્વાસ અને સરળ કાર્ય તમને આરામ કરવા માટે પુષ્કળ સમય આપશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે પણ ખર્ચ પણ વધશે. તમારા જીવનસાથી સાથે મતભેદ માનસિક તણાવ વધારી શકે છે. બિનજરૂરી ચિંતા કરશો નહીં. આ જીવનનો એક મોટો પાઠ છે કે બધું બદલી શકાતું નથી. તમારું સ્મિત તમારા પ્રિયજનનો ગુસ્સો દૂર કરશે.